Surat ના યોગી ચોક વિસ્તારમાં સમસ્ત સગર પરિવાર દ્વારા સમાજ સેવાના ઉત્તમ ઉદાહરણરૂપ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નોત્સવમાં અગિયાર દીકરીઓના વિવાહ પરંપરાગત રીતિ રિવાજ અને ધાર્મિક વિધિ સાથે સંપન્ન કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં એકતા, સહકાર અને દીકરીઓના સન્માનનો સુંદર સંદેશ આપવામાં આવ્યો. સમસ્ત સગર પરિવાર દ્વારા કરવામાં આવેલા આ પુણ્ય કાર્યને લઈને વિસ્તારમાં ખુશી અને ગૌરવની લાગણી જોવા મળી. સમૂહ લગ્નોત્સવમાં સમાજના આગેવાનો, વડીલો તથા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. દીકરીઓના લગ્નની તમામ વ્યવસ્થા સમસ્ત સગર પરિવાર દ્વારા નિસ્વાર્થ ભાવથી કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સંખ્યામાં હાજર છે.
જી, આપણું નામ?
તો યુવાનોને ફક્ત મારી એક જ વિનંતી કરવી છે કે આપણો સમાજ જે વ્યસનની રૂએ ચડી ગયો છે,
મારું નામ જયંતભાઈ સગર, સુરત સગર સમાજ સમૂહ લગ્ન સમિતિ ચેરમેન.
શું કાર્યક્રમ હતો આજે?
આજે અમારા સમાજના ત્રીજો સમૂહ લગ્ન મહોત્સવ હતો અને આ સમૂહ લગ્નની અંદર અગિયાર અગિયાર દીકરીઓએ, નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં માંડેલ છે અને આ સમૂહ લગ્ન એક સમસ્ત સગર સમાજના બેનર હેઠળ, શ્રેષ્ઠ સમાજ એક સમાજના બેનર હેઠળ આ કાર્ય કરવામાં આવેલ છે.
પાન, માવા, બીડી, તમાકુ, બહુ બહુ બધા વ્યસન વ્યસનથી જોયું છે. તો હું એક જ વિનંતી કરું છું કે જો વ્યસન નહીં છોડો તો કદી આગળ નહીં આગળ નહીં જઈ શકો. કંઈક મેળવવા માટે, કંઈક પ્રાપ્ત કરવા માટે તમારે કંઈક તો છોડવું પડશે.
શું મેસેજ આપવા માંગો છો સમાજને તમે?
સમાજને મેસેજ એ આપવા માગું છું, આપણા સનાતનના સંત અને યુપીના પ્રમુખ શ્રી, યુપીના મંત્રી, યુપીના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ જે કે ના એક સૂત્ર છે કે બટોગે તો કટોગે.
આજે ગમે યુવાનને નોકરી કરવી છે, પ્રગતિ કરવી છે, આગળ વધવું છે, તો પોતાનું વતન છોડવું પડશે. પોતાના વતનમાં એને કદી નોકરી નહીં મળે. એટલે કંઈક છોડવાની વૃત્તિ રાખો.
એટલે સમાજ એક રીતે, એક તાતણે ને એક અવાજે કાયમી રહે અને આવા અવિરત કાર્યો જેવા કે સમૂહ લગ્નના કાર્ય હોય, શિક્ષણનું કાર્ય હોય કે રૂઢિચુસ્તતા ને નાબૂદ કરવાના કાર્યો હોય કે આવા અનેક કાર્યો માટે સમાજ જો એક હશે અને સમાજની વિચારધારા એક હશે, સમાજના યુવાનોમાં ખંત હશે અને એજ્યુકેશન માટેની પ્રેરણા હશે તો સમાજ હંમેશા કાયમીને માટે એમની પ્રગતિને કોઈ રોકી નહીં શકે અને આવનારા દિવસોમાં સમાજ હંમેશા પ્રગતિશીલ રહેશે એવી એક અમારી વાત છે.
કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડશે. તમામ યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે તમારા માટે નહીં પણ તમારી પત્ની, તમારા બાળકો, તમારા મા બાપ, તમારા ગામ અને તમારા સમાજ માટે કાંક મૂકતા જાઓ. આ વ્યસન છોડો. આયુર્વેદમાં આમ તો પાંચ પ્રકારના સુખની છે અને વ્યસન છોડવાની ફક્ત
જી, મારું નામ જયદેવ ગોહિલ છે. આજરોજ અમારા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
યુવાન ભાઈઓને બહેનોને નમ્ર વિનંતી છે.
અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને અમારા સમાજ દ્વારા રોજ આજ રોજ અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન ગોઠવવામાં આવ્યો છે અને આ દંપતીઓને અમારા સંતો, મહંતો અને આગેવાનો અને સ્વયંસેવકો દ્વારા આ કાર્યક્રમ ભવ્યથી અતિભવ્ય બનાવવામાં આવ્યો છે.
બીજું પહેલું સુખ કે જાતે નહીં બીજું સુખ કે કામણહારી સ્ત્રી. તો ઘરમાં હારી સ્ત્રી છે તો તમારું ઘર વ્યવસ્થિત ચાલશે. ત્રીજું સુખ કે ઘરમાં દીકરા,
જય ભગવાન.
તો તમારા ઘરે દીકરા છે.